અત્યારે હાલમાં આવી મોટી ખબર. તાજેતરમાં આવેલા આસના વાવાઝોડા ગુજરાતમાં મોટી તબાહી સર્જી. વડોદરામાં હજી પૂરના પાણી આસર્યા નથી તો આ તબાહીએ ગુજરાતમાં વિનાશ તો વર્યો જ, સાથે બત્રીના પોક લીધા. આસના વાવાઝોડાથી હવે કળ વળી નથી ત્યારે હવે ગુજરાત તરફ ભયાનક મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. ઓડિશાના દરિયાકાંઠે વિસ્તારો ઉપર એક ડિપ્રેશન સર્જાયું છે, જે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગત કરતા ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને કારણે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ફરી એકવાર રાજ્યમાં 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. શનિવારે બંગાળ અને ખાડીમાં એક સારી રીતે લો પ્રેશર વિસ્તાર ડિપ્રેશન પરિવર્તન થયું છે, જ્યારે ભારત હવામાન વિભાગ અનુસાર આ સિસ્ટમ મધ્યરાત્રે આસપાસ વિશાખાપટ્ટનમ અને નજીક અડીને આવેલા દક્ષિણ ઓરિસ્સાના દરિયાકાંઠાને પાર કરે તેવી અપેક્ષા છે. લો પ્રેશર સિસ્ટમ જે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓરિસ્સાના દરિયાકાંઠે સ્થિત હતી તે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી અને ડિપ્રેશનમાં મજબૂત થઈ છે. આસના વાવાઝોડા બાદ ફરી એકવાર ગુજરાત તરફ મોટું ડિપ્રેશન આવી રહ્યું છે. આ સિસ્ટમ વડોદરામાં માથા પર મંડરાઈ રહી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.